પુસ્તક પરમ પૂજ્ય ગુરુદેવના માર્મિક સંસ્મરણ, લેખક પંડિત લીલાપત શર્મા. ગુરુદેવે કહ્યું, બેટા, તું બ્રાહ્મણનું જીવન જીવજે, તને કોઈ વાતની કમી નહીં રહે. મને આશીર્વાદ આપીને કહ્યું કે અમારા માતાજીના આશીર્વાદ તારી સાથે છે. મેં કહ્યું, ગુરુદેવ, હવે તો હું બ્રાહ્મણનો બાળક છું અને બ્રાહ્મણનું જીવન જીવી રહ્યો છું. ગુરુદેવ બોલ્યા, બેટા, બ્રાહ્મણ કોઈ જાતિ નથી હોતી, વૃત્તિ હોય છે. બ્રાહ્મણ એને કહેવાય છે જે શુદ્ધ પવિત્ર જીવન, દોષ દુર્ગુણ રહિત જીવન તથા સૂર્ય જેવું જીવન જીવે છે. સૂર્ય ક્યારે પણ આરામ નથી કરતો. બ્રાહ્મણ હંમેશા શ્રમ કરતો રહે છે, વિશ્રામ નથી કરતો. સૂર્ય સમયે જ ઉગે છે. બ્રાહ્મણને પણ સમય પર જ પ્રત્યેક કાર્ય કરવું જોઈએ. જો સૂર્ય ભગવાન ન ઉગે તો આખો સંસાર જ નષ્ટ થઈ જશે. જેટલા પણ જીવજંતુ છે બધા સૂર્યના આધારે જીવિત છે. આ રીતે બ્રાહ્મણ મરી જશે તો આખો સંસાર મરી જશે. બ્રાહ્મણ આજે દેશમાં જીવિત હોત તો આજે ધર્મની આ હાલત ન હોત. બ્રાહ્મણ અંતઃકરણમાં બેઠેલો છે, સૂઈ ગયો છે, તેને જગાડવાનો છે. તને કોઈ વાતની કમી નહીં રહે, ક્યારે પણ હિંમત ન હારીશ. ગાયત્રી અર્થાત હિંમત, સાહસ. અમારી ગાયત્રી નબળાઓની, કાયરોની નથી. અમારી ગાયત્રી સાહસવાળાઓની, હિંમતવાળાઓની છે. અમારી સામે કેટલીય સમસ્યાઓ આવી છે, પરંતુ અમે ક્યારે હિંમત હાર્યા નથી. તું ક્યારે સાહસ ન હારીશ. મેં ક્યારે હિંમત નથી હારી. કેટલીય સમસ્યાઓનો સામનો કરવો પડ્યો. ગુરુદેવ દ્વારા જે કાંઈ વાતો બતાવવામાં આવી એને મેં જીવનમાં ઉતારી અને તેનો અત્યાર સુધી અમલ કરી રહ્યો છું. આજની વાત અહીં સમાપ્ત. જય ગુરુદેવ.